Jignesh મેવાણીના નિવેદનને લઈને પોલીસ વિભાગમાં જબરદસ્ત આક્રોશ છે. પૂર્વ આઈપીએસ અધિકારીઓએ મેવાણીના નિવેદનની ટીકા કરી. પૂર્વ આઈપીએસે કહ્યું કે પટ્ટા ઉતારવાનો અધિકાર કોઈ રાજનેતાઓને નથી, સખત મહેનત બાદ મળતી હોય છે પોલીસની વર્દી, તેવું આરબી બ્રહ્મભટ્ટે કહ્યું.
જે રીતે સોશિયલ મીડિયામાં પોતાને હીરો બનાવવા માટે આજકાલ રાજનેતાઓ જે ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે એ ભાષા સામે એમને સખત વાંધો છે. સમગ્ર પોલીસ ભ્રષ્ટાચારી છે, પોલીસના પટ્ટા ઉતરી જશે. રોનકભાઈ, જેમ લોખંડને લુહાર પીટતો હોય છે એ રીતે પોલીસ ઓફિસર કે સનદી અધિકારી બનવા માટે સવારે 4-4 વાગે ઉઠવું પડે છે, દોડવું પડે છે, એની સખત તાલીમ લેવી પડે છે. એટલે આ પટ્ટા ટોપી કંઈક કોઈ મહેરબાનીથી આપતું નથી અમને, અને આ પટ્ટા ટોપી કોઈની મહેરબાનીથી અમે લેતા પણ નથી. અમે એના માટે અથાગ પરિશ્રમ કરીએ છીએ અને ત્યારબાદ આ પટ્ટા ટોપી મળે છે ને એ પટ્ટા ટોપી ઉતારવાનો કોઈને અધિકાર નથી. રાજનેતાને તો 5 વર્ષે એનો પટ્ટા ટોપી રિન્યૂ કરવો પડે છે. જ્યારે અમને શું છે કે જ્યારે રાજ્ય સરકાર આપે છે ત્યારે સિવાય કે અમે કોઈ ખરાબ કામ કરીએ, કોઈ કાયદા વિરુદ્ધનું કામ કરીએ, નહીંતર અમારી નિવૃત્તિ સુધી 58 કે 60 વર્ષ સુધી આ પટ્ટા ટોપી ઉતારવાનો કોઈને અધિકાર નથી.
ઘટનાક્રમ એક મારા ખ્યાલથી વ્યક્તિગત છે, કોઈ જે રીતે જાણ્યું મેં, કોઈ કોન્સ્ટેબલની સંડોવણી હોવાને મુદ્દે, અને એમાં બહુ ડિટેલમાં મને ખ્યાલ નથી, પણ જે રીતના ઇન્ટરવ્યૂમાં બોલ્યા કે ભાઈ પોલીસના પટ્ટા હું ઉતરાવી દઈશ, તો આ જરા ભાષા જરા ઉગ્ર છે અને જે ઉગ્રતામાં વાત કરે તો એ પોલીસ ખાતાનું મોરલ ડાઉન કરવા બરાબર છે. જે નિયમ મુજબ આપણે જઈએ તો પટ્ટો કોણ ઉતરાવી શકે? જેણે એને એપોઇન્ટમેન્ટ આપી હોય તે અને એના ઉચ્ચ અધિકારી ઉતરાવી શકે. ઇવન તમારે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કે કોઈ કોર્ટ પણ નથી ઉતરાવી શકતી. એ તો કોર્ટ કે એ એમ કહે કે ભાઈ તમે એને જે એના ઉચ્ચ અધિકારી છે એને તમે તપાસ સોંપો, પ્રાથમિક તપાસ થાય અને એમાં પછી એની જે રીતને વર્તણૂકના નિયમો હોય એ પ્રમાણે એની આગળ કાર્યવાહી ચાલે અને એમાં દોષિત ઠરાય તો એને પટ્ટો ઉતરાવી દેવા, એટલે રિમૂવ કરવામાં આવે અને આ પ્રોસિજર હોય છે. એ સિવાય તો કોઈ પોલીસનો પટ્ટો કંઈ ઉતરતો નથી કે સરકારી કર્મચારીને કોઈને રિમૂવ કરવામાં આવતા નથી. પોલીસ સિવાયના પણ બીજાને એની બધી પદ્ધતિ હોય છે એને દૂર કરવાની.